ભાવનગર મહાનગરપાલિકાની બુધવારના રોજ મળેલ સાધારણ સભામાં તમામ ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.
વ્યવસાય વેરાના વસૂલવા માટે કેટલા વેપારીઓ નોટિસ આપવામાં આવેલ છે? 4. વ્યવસાય વેરા કોનો સમાવેશ થાય છે અને કોની મુક્તિ આપવામાં આવે છે?
વ્યવસાય વેરો આપણે ગુજરાત રાજ્ય વેરા અધિનિયમ 1976 અને સુધારેલ 2008ની અનુસૂચિ 1 પ્રમાણે દર્શાવેલ કેટેગરીમાં જેટલા વ્યવસાયો છે એની પાસેથી લેવામાં આવે છે. એના દરો છે એ સરકારે જે નિયમ પ્રમાણે આપેલા છે એના આધારે લેવામાં આવે છે. વ્યવસાય વેરાના કુલ ખાતા અત્યારે 15,620 ઈસીના છે.
મેડમ, જવાબ તો મને મળી ગયો છે. મારે ફક્ત એટલું પૂછવું છે કે કુલ ખાતા 15,000 સમથિંગ આપે જે મને જવાબ આપ્યો છે, 22-23 અને 24-25માં ડિફરન્સ કેટલો? ખબર નવા ખાતા કેટલા હોય છે?
લેવું પડશે. દાખલા તરીકે વીજળીના બિલ હોય કે બીજા કોઈ કોમર્શિયલના રજિસ્ટ્રેશન લીધી હોય, ક્યારેથી જીએસટીના, આ બધા વિગતો છે. આ બધી સંયોગિક પુરાવાઓ આપણે ઘણા જાતના હોઈ શકે. દરેક આ વ્યવસાય મુજબ આપણે સંયોગિક પુરાવાઓની યાદી જુદી જુદી હશે. તો આ પુરાવાઓના આધારે આ લોકો નક્કી કરશે કે ક્યારેથી આ વ્યવસાય વેરા લેવામાં આવે.
એના તો
મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલ સાધારણ સભામાં કુલ 4 ઠરાવો રજૂ કરાયા હતા.
પણ આવી જશે.
એમાં અત્યારે હવે ડોર ટુ ડોર સર્વે કરવાનું અત્યારે
અત્યારે સર આપણે આગામી આયોજન એવું છે
પછી નક્કી મેડમ કોણ
આયોજન કરીશું
કે
કરશે કે આ કેટલા વર્ષથી યુનિટ ચાલુ છે? જ્યારે શોપ એકનું લાયસન્સ આપ્યું ત્યારથી ગણશો, કેવી રીતે ગણશો?
હા સર, એમાં
લાયસન્સ નોય મળ્યું હોય.
શોપ એક્ટ લાયસન્સ, પછી રજિસ્ટર, કોઈ પણ રજિસ્ટ્રેશન કરાવ્યું હોય એમણે, જીએસટી રજિસ્ટ્રેશન છે, ઉદ્યમ રજિસ્ટ્રેશન છે,
બધા યુનિટમાં આ પદ્ધતિ નથી.
કે આપણે સર્વે કરશું અને સર્વેની કામગીરી આજ મહિનાથી એટલે સપ્ટેમ્બર મહિનાથી આપણે શરૂ કરશું અને દર મહિને આપણે ક્રમિક એમાં કંઈ ને કંઈ પ્રગતિ જોવામાં મળશે. 15,000 અત્યારે કરે છે અને ટોટલ 40,000 એને અત્યારના લક્ષ્યાંક છે. એ આ લોકોના મુજબ આપણે એક પ્રાથમિક ગણતરી મુજબ, પ્રાઇમા ફેસાઈ એક પ્રાથમિક ગણતરી છે, એક્ઝેક્ટ સંખ્યા નથી, પણ પ્રાથમિક ગણતરી મુજબ 40,000 જેટલા ખાતાઓ આપણે હોવું જોઈએ.
એમાં આપણે 63 ખાતા છે, એમાંથી રેગ્યુલર પેમેન્ટ 10 જણા જ કરે છે, બાકીના છે એ ભરતા નથી.
છે.
એ હલકા, એ હલકા.
અથવા ઇનડાયરેક્ટલી પક્ષકાર તરીકે જોડાયા હોય તો મહાનગરપાલિકાને એવા કિસ્સાઓમાં.
પક્ષકાર આપણને ન હોય પણ બે જણનો મુદ્દો હોય તો એ આપણે આમાં પાસ કરી શકીએ અત્યારે.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીના પ્રશ્નના ઉત્તરમાં જણાવવાનું કે આ બાબતે ગઈ સામાન્ય સભાની અંદર પણ વિગતવાર ચર્ચા થઈ હતી. એમાં માન્ય કમિશનર સાહેબશ્રીએ જણાવેલું હતું કે કોઈ
રજૂ થયેલ તમામ ઠરાવો પર શાસક અને વિપક્ષી સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.